પ્રકાશ કારિયા, ચલાલા. ધારી તાલુકાનું કમી ગામમાં આજે મારા પરમ મિત્ર અને ચલાલાના વેપારી અગ્રણી આદરણીય શ્રી મનસુખભાઈ કાનાણીના લઘુબંધુ એટલે સેવાભાવી શ્રી સ્વ સ્વર્ગસ્થ ગોરધનભાઈ કાનાણીની આજે તેરમી પુણ્યતિથિ નિમિત્તે આજે માનવ સ્મૃતિ જે સંસ્થા છે કમી ગામમાં, ત્યાં બત્રીસ જેટલા અંદાજે બત્રીસ જેટલા માનવ મંદિરમાં જે જેમને કુદરતે અમુક પ્રકારની જે ખોટ આપી છે, જે માનસિક રીતના જે બાળકો છે એમને ભોજન આપવા માટેનો આજનો આ કાર્યક્રમ છે. અહીંયા અમે આવતા ખૂબ જ જાણતા અમને આનંદની લાગણી થઈ કે જે સમાજમાંથી તરછોડાયેલા હોય, જેને મંદબુદ્ધિ હોય અને જેમનો પરિવાર પણ એમને રાખી શકે, એમની સંભાળ ન કરી શકે, એની સેવા સાકરી ન કરી શકે, એવી આ સંસ્થામાં જ્યારે બત્રીસ જેટલા બાળકો અહીંયા વસવાટ કરે છે, તેમને તમામ પ્રકારની સુવિધા સંસ્થા દ્વારા આપવામાં આવે છે. શિક્ષણથી માંડી રહેવાની સહિતની એમને કાળજી લઈ અને એમનું ભવિષ્ય સુધરે અને એમની માનસિક સ્થિતિ ખૂબ સારી બને એ પ્રકારની કામગીરી આજે થઈ રહી છે. ત્યારે અમારા સેવાભાવી સ્વર્ગસ્થ ભાઈ શ્રી કાનાણીભાઈની જે આ પુણ્યતિથિને નિમિત્તે અમારા પરમ મિત્ર મનસુખભાઈ કાનાણીને એક એવો સરસ વિચાર આવ્યો કે એમની પુણ્યતિથિ બીજે ક્યાંય ઉજવવી એની કરતાં આ માનવ મંદિરમાં, માનવ સ્મૃતિ સંસ્થામાં ઉજવી અને બધા બાળકો સાથે સાથે ભોજન લેવું, એના માટેનો આજ કાર્યક્રમ હતો. આજે અમે આવ્યા, ખૂબ જ બધી વસ્તુ જાણી ત્યારે અમને ખબર પડી કે જ્યારે માનવ સેવા છે એનાથી વધુ એક કોઈ પણ સેવા નથી. હું આ સંસ્થાને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું. સંસ્થાના બધા જ જે સેવકો છે એ બધાને ફરીથી ધન્યવાદ આપું છું. અને મારા પરમ મિત્ર એવા મનસુખભાઈ કાનાણીને આવો સરસ વિચાર આવ્યો અને આવું સરસ એમની પાછળ જ્યારે કાર્ય કર્યું તે એ બદલ પણ હું એમને હું ધન્યવાદ આપું છું. ભાઈ શ્રી ગોરધનભાઈ એક સેવાભાવી ચલાલામાં યુવાન હતા, એટલે આજે એમનો જ્યાં આત્મા છે એ આત્મા પણ ખૂબ જ રાજી થતો હોય છે, કારણ કે આવું એક સેવાનું કાર્ય આજે મનસુખભાઈ કર્યું છે એ બદલ હું ફરી વખત ધન્યવાદ પાઠવું છું.
સાહેબ, લોકોને તમે શું અપીલ કરવા માંગશો?
લોકોને હું એ જ અપીલ કરું છું કે તમારા પરિવારમાં કોઈ પણ જન્મદિવસ આવતો હોય, કોઈ પણ તિથિ આવતી હોય કે કોઈ પણ શુભ પ્રસંગ આવતો હોય, એ પ્રસંગોમાં તમે બીજે ક્યાંય ખર્ચા કર્યા વગર આ સંસ્થાની એક વખત મુલાકાત લો. આ સંસ્થાને જે મંદબુદ્ધિના બાળકો છે કે જે ભગવાનનું સ્વરૂપ ગણવામાં આવે છે, એવા ભગવાનના બાળકોની તમે સેવા કરો અથવા એના માટે ક્યાંક ભોજન સમારંભ રાખો તો હું મને એમ લાગે છે કે તમારું જે જે કાર્ય છે એ સિદ્ધ ગણાશે અને એમાં પ્રભુ પણ રાજીપો વ્યક્ત કરશે.
Okay sir.
જી સાહેબ, આપ શાળા વિશે શું કહેશો?
શાળા વિશે મારું નામ પટેલ કાછડિયા હરેશભાઈ મનસુખભાઈ. જનકલ્યાણ વિકાસ ટ્રસ્ટ સંચાલિત મનબુદ્ધિના બાળકોની વિવિધલક્ષી વિદ્યાલય, ગામ કમી કેરાળા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી ખાતે આ સંસ્થા આવેલી છે. આ સંસ્થા અમરેલી જિલ્લાની શિક્ષણ અને તાલીમ આપતી પ્રથમ સંસ્થા છે. આ સંસ્થાની અંદર છ બાળકોથી શરૂ થયેલી સંસ્થામાં આજે બત્રીસ બાળકો તાલીમ લઈ રહ્યા છે. અહીંયા દરેક પ્રકારની તાલીમ આ બાળકોને આપવામાં આવે છે. શિક્ષણ શિક્ષણની તાલીમથી લઈ એ લોકોને સામાજિક સ્કિલ, પછી એડીએલ જાત સંભાળની એક્ટિવિટી, પ્રવાસ પર્યટન, દરેક એક્ટિવિટી અહીંયા કરાવવામાં આવે છે. સાથે સાથે જે જરૂરિયાતમંદ બાળકો છે એમને સ્પીચ થેરાપી અને ફિઝિયોથેરાપીની પણ તાલીમ અહીંયા આપવામાં આવે છે. અહીંયા બાળકોને રહેવા જમવાની સુવિધા તદ્દન નિઃશુલ્ક છે. અહીંયા કોઈ પણ પ્રકારની ફી લેવામાં આવતી નથી. સાથે અહીંયા જે પણ શિક્ષણ આપવામાં આવે છે એ શિક્ષણની અંદર કે કહેવાય છે કે ભાઈ મનબુદ્ધિના બાળકોનું જે અંધકારમય જીવન છે એમાં પ્રકાશ ફેલાવવાનું જો કામ કરતી હોય તમારી આ માનવ સ્મૃતિ સંસ્થા છે. અને આ સંસ્થામાં દિવસો દિવસ આપણે આજુબાજુ વિસ્તારમાં ક્યાંય પણ આવું મનબુદ્ધિનું બાળક આપણે જો જોવા મળે અથવા તો સમુદાયની અંદર અથવા તો આડોશ પાડોશ અથવા તો કુટુંબની અંદર આવું કોઈ બાળક હોય તો અમારી સંસ્થાનો સંપર્ક કરજો અને આ બાળકની અંદર અમે સો ટકા એનામાં પરિવર્તન લાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
જનકલ્યાણ વિકાસ ટ્રસ્ટ માનવ સ્મૃતિ મનબુદ્ધિના બાળકોની વિવિધલક્ષી નિવાસી શાળા, ગામ કમી કેરાળા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. ગોરધનભાઈ કાનાણી તિથિ નિમિત્તે આજે મનબુદ્ધિના બાળકોને ભોજનદાન કરાવ્યું અને અમારા બાળકોને બહુ મજા આવી અને તમે બધા આવ્યા તો અમને બહુ આનંદ થયો. Thank you.